તમારે કેટલો ભાગ જોઈશે?
બે પંચમાંશ.
બે પંચમાંશ ભાગ જોઈશે? સારું, તમને મારે આપવાનો બે પંચમાંશ ભાગ.
ઉભા રહો.
અરે, હું રાજાને મળવા માટે જાઉં છું.
ના, એમ ના જવાય.
કેમ?
એમાં અડધો ભાગ જોઈએ.
તમને અડધો ભાગ જોઈશે?
હા.
શું કરવાનું? આ રાજાના બધા ચોકીદારો બધા આવા જ છે. હવે મારે કરવું શું? પ્રણામ રાજાજી, પ્રણામ.
પ્રણામ.
બોલો, કેમ આવું પડે અંદર બોલો.
કેમ આવું પડ્યું?
મારે તમારા દરબારમાં તમને મળવા માટે આવવાનું હતું અને મારે તમને એક કાવ્ય સુનાવવાનું હતું.
સુનાવો.
હવે આપણે કોઈ બી ગીત ગાઈએ.
જવા દો.
અરે જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, રાજ મેં તો પીધો કસુંબીનો રંગ. કોઈ બી ગીત ગાઈએ છીએ. પ્રણામ રાજાજી, હું તમને કોઈ બી નામ આપો, બી નામ આપો. સોના સો સો સોના.
બસ સોના વાળી વાત છે.
અરે રાજાજી, રાજાજી, મારે તમને મળવું છે જરા.
બોલો, શું કામ હતું?
મારે તમને અંગત હવે મળવું પડશે.
સારું, ચાલો, કઈ વાત.
તમે મને 100 સોના મોહર આપો છો, પણ મારે સોના મોહર જોઈતી નથી. મારે તમને અંગત મળવું છે જરા.
હા, તો ક્યારે ક્યારે ગોઠવીએ?
જરા આ બાજુ આવો ને, આ બાજુ. અરે રાજાજી, તમારા દરબારમાં ચોકીદારો કેટલા લાલચુ છે.
કેટલા લાલચુ?
અરે, ત્રણે ત્રણ મારા જોડે માંગણી કરી છે.
શું માંગણી કરી તમે?
અરે, મેં કીધું કે મારે રાજા જોડે મળવું છે, જે કંઈક મને ભાગ આપશે મારા ઘર માટે લઈ જવાની વાત કરી ઇનામની.
એમના ઘર માટે?
તો એ લોકો શું કીધું કે મને એક જણે કીધું કે મને અડધો ભાગ જોઈશે, પેલો આ છેલ્લો ચોકીદાર એવું કહે છે કે એક દશાંશ ભાગ જોઈશે. બીજો ચોકીદાર એવું કીધું કે બે પંચમાંશ ભાગ જોઈશે. અને તમારો ત્રીજા નંબરનો ચોકીદાર એવું કીધું કે મને અડધો ભાગ જોઈશે. તો મારે સોના મોહર જોઈતી નથી, હું જે કહું છું તમે મને આપો.
આપીશ, આપીશ, બોલો. તમારે શું?
મને તમે 100 થપ્પડ આપો.
100 થપ્પડ આપો. સરસ. ઓકે, 100 થપ્પડ.
પ્રણામ.
બોલો. લાવ્યા કશું?
હા, લાવ્યો છું ને. હવે હું લાવ્યો છું.
મારો ભાગ આપો.
તમે કેટલો ભાગ માંગ્યો તો?
અડધો.
અડધો. હું 100 લાવ્યો છું, 100. 100 માં તમારે મારે અડધો ભાગ કેટલા આપવાના છે?
50.
50. હવે 100 થપ્પડ લાવ્યો છું.
100 થપ્પડ, હા.
હા. હવે તમે મને કેટલી આપવાની?
50. અમને ખબર નથી હો. અંદર શું થયું છે? અરે, કેમ છો?
બસ મજામાં.
તમારું ઇનામ લઈને આવ્યો છું મેં.
સારું, આપી દો.
રેડી છે.
આપી દો.
તમને મારે કેટલી આપવાનું છે? શું આપવાનું છે ઇનામ? કેટલો ભાગ?
બે પંચમાંશ.
બે પંચમાંશ ભાગ આપવાનો છે. અડધું પતી ગયું છે આ બાજુ, હો. બે પંચમાંશ ભાગ. બે પંચમાંશ.
40.
100ના બે પંચમાંશ કેટલો ભાગ?
40.
એટલે મેં તો અહીંથી 100ના ગુણાંકમાં લાવ્યો છું 100ના. તો તમારે મારે કેટલી આપવાની છે?
40.
હવે તમે સમજતા છો કે રૂપિયા લાવ્યા છો, હું કંઈક અલગ આવ્યો છું તમારા માટે.
સારું, આપો.
રાજા પાસે હું 100 થપ્પડ માંગી છે. હવે તમને આપું ને મેં સાહેબ. અરે નમસ્કાર. તમે સૌથી ઓછું માંગ્યું હતું, કેમ? બહુ સમજદાર છો. બોલો, તમારો ભાગ કેટલો?
એક દશાંશ.
એક દશાંશ. 100માંથી તમારા બે હતા ને એ તો લઈ લીધા, પેલા એ અડધા લીધા, આ બે પંચમાંશ લીધા. હવે તમારે કેટલા વધે છે? 10 જ ને. તમે પૈસા માંગતા પણ હું થપ્પડ લાવ્યો છું, તો હવે આમને 10 આપું, બરાબર? સરસ.
રાજાને.